હેલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા, આશા, અભિલાષા, શુભેચ્છા છે કે બધા જ મજામાં હશો. જો તમારા બધાની દુઆઓથી હું પણ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છે. તો ચાલો આજે નવા દિવસથી નવા વ્લોગની શરૂઆત કરી દઈએ. સરસ મજાના મેં અમૃતવેળા કરીને અત્યારે ઊભી થઈ, અમૃતવેળા કરી અને નાહી ધોઈને હવે જો તૈયાર થઈને જાઉં છું હું સેન્ટરે. આજ તો અમૃતવેળા કરવાની એટલી મજા આવીને કે જાણે એટલું ખુશનુમા વાતાવરણને. આજ મેં બહાર માના ફળિયામાં ખુરશી રાખી, ચંદ્રમાની સામે બેસી અને અમૃતવેળા કર્યા. એને અમૃતવેળામાં પણ ઘણી વખત એવું લાગે કે જાણે થોડીક નવીનતા કરવી જરૂરી છે. એને આજે ઠંડી એટલી બધી છે નહીં, બહુ ઓછી ઠંડી છે, એટલા માટે થઈને આજ હું બહાર બેઠી હતી અને મને આમ થોડીક ખુશનુમા વાતાવરણ વધારે ગમે એટલા માટે થઈને. અને એટલી મજા આવીને જાણે કે ભગવાન પાસેથી શક્તિ લઈ અને મેં આખા વિશ્વની અંદર ફેલાવી. અને આ અમૃતવેળાની અંદર જ આપણે આગલા પાછલા બધા જ જન્મોના જે કાંઈ કર્મ છે એનો હિસાબ કિતાબનું આપણે ચૂકતું કરીએ છીએ. માના ભગવાન પાસે માફી પણ માંગીએ છીએ અને ધન્યવાદ પણ કરીએ છીએ. ભગવાનના લાખ લાખ શુક્રિયા કરીએ છીએ કે ભગવાન, આવું સરસ મજાનું શ્રેષ્ઠ જીવન તમે મને આપ્યું કે હું બોલી શકું છું, ખાઈ શકું છું, પી શકું છું અને મારી જે ભાવનાઓ છે એને વ્યક્ત પણ કરી શકું છું. તો ચાલો, સરસ મજાનો આજે તો અમૃતવેળાનો યોગ થઈ ગયો, એકદમ પાવરફુલ થઈ ગઈ. મને એવું લાગ્યું કે જાણે ભગવાન પાસેથી, બાબા પાસેથી, શિવ બાબા પાસેથી મને ખૂબ પ્રેમ, શાંતિ, સુખ, આનંદ, શક્તિઓનો વરસાદ જાણે થતો હોય એવો અનુભવ થયો અને ખૂબ મજા આવી. મધુવનની પણ ખૂબ યાદ આવી. એને આવા સમયે મધુવનમાં જો આવું જ વાતાવરણ હોય અને એકદમ ખુશનુમા વાતાવરણ હોય. આજ તો ચાંદનીની નીચે બેસી અને અમૃતવેળા કરવાની મને એટલી મજા આવીને ક્યારે 3:30થી 4:45 થઈ ગયા કાંઈ ખબર જ પડી નહીં. તો ચાલો હવે મારો જવાનો સમય થઈ ગયો છે. જુઓ, આખી શેરી એકદમ સુમસાન છે, એને કોઈ છે નહીં. એકાદ વ્યક્તિ કદાચ ચાલવા નીકળ્યા હશે તો દેખાય છે, બાકી અત્યારે 5:45 થવા આવ્યા છે, પરંતુ હજી શેરી સુમસાન છે. જો બધા ગલુડિયા પણ સૂતા છે, ગાયો પણ સૂતી છે.
અને ચંદ્રમા ખૂબ પોતાની રોશની ફેલાવે છે. તો ચાલો, હવે હું નીકળી જાઉં છું અત્યારે સેન્ટરે જવા માટે થઈને. અમસ્તા પણ આવા સમયે મોડું જ થતું હોય. તો ચાલો, હવે નીકળી જાઉં છું હું સેન્ટરે જવા માટે. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો, ઓમ શાંતિ. તો મુરલી સાંભળીને આવી ગયા. આ તો મુરલી સેવા કરતાં કરતાં સાંભળી, કારણ કે કાલે ગુરુવાર છે, આજે બુધવાર છે. તો બુધવારે આજે ભોગ બનાવી લેવાનો. કાલ બધાને, કાલે બાબાને ભોગ ધરાવી અને બધાને આપવાનો હોય, એટલા માટે થઈને કાલ ભોગનો દિવસ છે, તો આજ ભોગ બનાવવાનો દિવસ હોય, એટલા માટે થઈને આજ સેવાની દિવસ હતો. છતાં પણ અમે સેવા કરતાં કરતાં મુરલી સાંભળી. તો આજ બાબાએ કીધું છે કે એ જ સાચા પુરુષાર્થી કહેવાય, એ જ તીવ્ર પુરુષાર્થી કહેવાય કે જેને પઢાઈનો શોખ હોય. એને પઢાઈ એટલે કે રોજ મુરલી સાંભળવાની તમન્ના હોય કે હું ઝટ જઈ અને ઝટ મુરલી સાંભળું. એને મુરલી સાંભળ્યા વગર ખાઈ પીવે પણ નહીં ને, એટલી બધી બાબા પ્રત્યેની લાગણી હોય, એની ભાવના હોય. તો આજ બાબાએ વાત કરી, તો આપણે પણ કોશિશ કરીએ કે ક્યારેય એક દિવસ પણ મિસ કરીએ નહીં, હે ને? રોજ મુરલી સાંભળવા જઈએ. બને એટલી તો કોશિશ કરીએ જ છીએ, પણ ક્યારેક ક્યારેક એવું થઈ જાય કે મિસ થઈ જાય છે. પણ બાબાની સાથે જેટલી વાર વાયદો કરીએ એટલી વાર વાયદો તૂટી જાય, પણ હવેથી બને એટલી કોશિશ કરશું કે વાયદો તૂટે નહીં. હા, જ્યાં સુધી શરીર સાથ દેશે ત્યાં સુધી તો ચાલવાનું જ છે. તો ચાલો, બાબાએ આ રીતે મુરલી સંભળાવી છે, ઘણી બધી પોઈન્ટો કીધી છે, પરંતુ વ્લોગ મોટો થઈ જાય અને તો ચાલો, આગળ આગળ શું કરીએ છીએ હું તમને આગળ આગળ બતાવતી જઈશ. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
अम्बे जगदम्बे माँ जो दर पे तेरे आए, भक्त क्या बच्चे क्या सबको दुख से मुक्ति दिलाए। अम्बे जगदम्बे माँ।
ચાલો, ઘરમાં પોઝિટિવ વાતાવરણ સાથે સરસ મજાના દીવાબત્તી થઈ ગયા છે, સવારના અમૃતવેળા થઈ ગયા, ઘરમાં એકદમ પોઝિટિવિટી પોઝિટિવિટી લાગે છે. ચાલો, બધાય પોતપોતાનું કામ કરે છે અને હું પણ મારું કામ કરું છું. ફળિયા વાળી નાખું. ચાલો ફટાફટ, હમણાં ધ્યાનુબેન ઉઠી જશે તો ધાનુબેનની સાથે થોડીક વાર રમી લેશું. એને આજે થોડીક શરીરમાં નબળાઈ જેવું દેખાય છે અને શરીરમાં મજા આવતી નથી, પણ જો બેસી જઈએ ને સૂઈ જઈએ ને તો વધારે પરેશાન થઈએ, એને કરતાં શરીર ચાલતું હોય એ વધારે સારું. તો ચાલો, ધાનુબેન હમણાં ઉઠવાનો અવાજ જ આવે છે, તો ધાનુબેનને હમણાં ફળિયું વાળી અને થોડીક વાર રમાડી લઉં.
ચાલો ત્યારે ધાનુબેન તો ઉઠી ગયા છે. ચાલો ધાનુબેનને થોડીક વાર મૂડમાં લઈ આવીએ ને, એટલી વાર તો બહાર બેસવું જ પડશે. અને આજે મને પણ મજા નથી, શરીરમાં થોડી નબળાઈ જેવું દેખાય છે, તબિયત થોડી ખરાબ થતી હોય એવું લાગે છે, પરંતુ કાંઈ વાંધો નહીં. ધાનુબેનની સાથે રમીએ ને એટલે તબિયત ઓટોમેટિક સારી થઈ જ જાય, કોઈ પણ નહીં. એને નાના બાળકો સાથે રમીએ ને તો ઓટોમેટિક બધું ભૂલાઈ જાય. અને જો બેસી જઈએ ને એક બાજુ તો વધારે ને વધારે બીમાર પડતા જઈએ. અને આ ખાટલો છે ને એ ખાટલો બીમારીનું ઘર છે, એટલા માટે ખાટલામાં બને એટલું સુવાય ને. અને એ તો આપણી ધારણા છે, જો વધારે થાય તો સૂવું પણ પડે, એવું જરૂરી નથી એને. તો પણ બને એટલી આમ મશગુલ રહીએ ને, કોઈ પણ કામની અંદર મશગુલ રહીએ ને તો તકલીફો ઓછી થાય. તો ચાલો ધાનુબેનને મૂડમાં લઈ આવીએ, ત્યાં સુધી બહાર બેસીએ, પછી આજ બાબાને ભોગ ધરાવવો છે અને બીજી ઘણી બધી તૈયારીઓ કરવાની બાકી છે. જો બનશે તો આજે જ કરી નાખશું. અને બાબાનો ધ્વજવંદન કરવાનો છે, અગાસી ઉપર ધ્વજ લહેરાવાનો છે શિવ બાબાનો. તો એ ઘણી બધી તૈયારીઓ કરવાની બાકી છે. ઘરને શણગારવાનું બાકી છે, ઘરની અંદર નાની મોટી ઘણું બધું એવું કામ છે કે જે કરવાનું બાકી છે હજી. તો ચાલો ધાનુબેન મૂડમાં આવી જાય ત્યાં સુધી બહાર બેસીએ અને પછી જઈએ ઘરની અંદર.
શિવ બાબાનું ઘર ક્યાં?
અને ચાલો રસોઈ પણ કરવાની બાકી છે અને આજે પણ લગભગ 10:30 જેવું તો થઈ જ ગયું છે.
પછી મામા ઘર ક્યાં?
તો ચાલો ધાનુબેન મૂડમાં આવી ગયા છે. હવે ધીમે ધીમે લાગે છે તો ધીમે ધીમે બોલવા લાગે ને એટલે સમજી લેવાનું કે બેન મૂડમાં આવી ગયા.
સ્માઈલ કર પેલા.
પછી બેન રમ્યા રાખશે અને હું મારું કામ કરીશ, દિશા એનું કામ કરશે. ચાલો તો હવે કરી નાખીએ રસોઈ. તો જો આજે તો ફૂલ થાળી બનાવવાની છે, દાળ ભાત, શાક અને રોટલી, સલાડ, પાપડ. ચાલો આજે દાળ ભાત મેં ઓરી દીધા છે અને ચાલો ભીંડાનું શાક બનાવી નાખો. આજે ખાલી ને ખાલી ભીંડાનું શાક જ બનાવવાનું છે, અંદર કાંઈ નાખવાનું નથી. કાલે હું વાત કરતી હતી ને કે બધા શાકમાં બટેટા નાખવા પડે, બધા શાકમાં બટેટા નાખવા પડે, એટલે છોકરાઓ કે કાંઈ નહીં મમ્મી, આજે એકલું ભીંડાનું બનાવતું ત્યારે અમે બધા ખાશું. તો ચાલો આજે એકલા ભીંડાનું શાક બનાવ્યું છે, દહીં પણ નાખવાનું નથી, કાંઈ નાખવાનું નથી, ખાલી કરકરી ભીંડી જ કરવાની છે. તો ચાલો સરસ મજાની ભીંડી તૈયાર છે આપણી. એને એકદમ કોરો ભીંડો કરી નાખીએ ને અને અંદર નાખી દઈએ લીંબુ, એટલે બહુ સરસ લાગે દાળ ભાતની સાથે. આમ તો કઢી ભાત પણ કરાય, પરંતુ આજે મને મજા નથી, માના થોડીક તબિયત લૂઝ દેખાય છે એટલા માટે થઈને દાળ ભાત કર્યા છે. અંધાનુને પણ મજા આવે અને બાબાને તો મજા આવે જ તે. તો ચાલો સરસ મજાની ખાટી મીઠી દાળ બનાવી નાખીએ અને બનાવી નાખીએ સાથે સાથે સરસ મજાનો સલાડ. તો ચાલો આવી રીતે રસોઈની શરૂઆત તો મેં કરી દીધી છે. આજે કદાચ જઈશું સાંજ સમયે હોસ્પિટલે, કારણ કે અમસ્તા પણ મારું રૂટીન ચેકઅપ બાકી છે.
હમણાં હું ગઈ હતી બહાર, માના મધુવન ગઈ હતી, તો બાકી રહી ગયું છે એ બધું જ. તો આજે જઈશ, જોઈશ કયા રિપોર્ટ કયા ઓછા આવ્યા છે, કયા વધારે આવ્યા છે. આ વખતે એવું જ લાગે છે કે જાણે થોડા થોડા રિપોર્ટ વધારે આવ્યા હશે. કાંઈ વાંધો નહીં, જે હશે એને સ્વીકાર કરવાનો છે. ચાલો, સરસ મજાની ખાટી મીઠી દાળ થઈ ગઈ છે, પરંતુ ધાનો માટે થોડીક દાળ અલગથી કાઢી લઈએ. એમાં મોળા મરચાં નાખ્યા હોય અને બધાને થોડીક તીખી દાળ ભાવે એટલા માટે થઈને પછી પાછળથી ચટણી નાખી દઈએ અને જાજુ બધું લીંબુ નાખી દઈએ, જાજી બધી કોથમીર નાખી દઈએ. જો સરસ મજાની ખાટી મીઠી દાળ એકદમ તૈયાર છે. તો ચાલો, આજે સરસ મજાનો મિક્સ એકદમ સરસ મજાનો સલાડ બનાવવાનો છે. આજ મધુવન બહુ યાદ આવે છે ને, મધુવનની અંદર આવો જ સલાડ હોય કાયમ માટે, અને મિક્સ વેજીટેબલ ફ્રૂટ્સ. તો આવી રીતે આની અંદર એક કાકડી નથી, કાકડી હોય તો ઓર સરસ લાગે ને. તો ચાલો, સરસ મજાનો સલાડ તૈયાર છે. અને જમવા સમયે તમે ટમેટાં અને ઝીમરીમાંના જે ચાટ મસાલો છે એ નાખીએ, નહીં તો એનું પાણી થઈ જાય. તો ચાલો, હવે સરસ મજાની ફુલકા રોટલી પણ બનાવી લઉં છું. ને જો રોટલી બનાવીને તૈયાર રાખી છે. અને ચાલો, સરસ મજાનો બાબાને હવે ભોગ પણ ધરાવી લઈએ. એકદમ સરસ મજાની ક્લીન થાળી બાબાની, એકદમ ને સ્વચ્છતાનું ધ્યાન રાખી અને બાબાની સરસ મજાની થાળી મેં એકદમ રેડી કરી દીધી. અને ત્યાર પછી ચાલો સરસ મજાનો બાબાને ભોગ પણ ધરાવી દઈએ. ખૂબ દિલથી પ્રેમથી બાબાને ભોગ ધરાવી દઈએ. ચાલો, હવે ધાનુબેનની સાથે થોડીક વાર રમી લઉં, ત્યાં હમણાં સાક્ષી આવી જશે. તો સાક્ષી અને અમે બધા જમવા બેસી જશું. જો ધાનુબેનને શિવ બાબા બોલતા આવડી ગયું છે, ઓમ શાંતિ બોલતા આવડી ગયું છે, ધીમે ધીમે બધું હવે શીખે છે, હે ને. તો ચાલો, હવે સાક્ષીબેન આવી ગયા છે, તો ચાલો હવે અમે જમી લઈએ, પછી ધાનુબેનને સુવડાવી દેશું અને અમે પણ આરામ કરી લઈએ. ચાલો, ઓમ શાંતિ. ચાલો, તો હું જાઉં છું અત્યારે હોસ્પિટલ. લાગે ને કે કેમ હોસ્પિટલ જાઉં છું આ રૂટીન ચેકઅપ માટે થઈને. અમાસા પણ મને હમણાં ઘણા સમયથી થોડીક તબિયત લૂઝ લૂઝ દેખાય, તમને પણ દેખાતું હશે આંખમાં સોજા અને ચહેરા ઉપર સોજા ને એવું. તો ચાલો રૂટીન ચેકઅપ કરાવી લઈએ, એમાં તો શું થઈ ગયું, કદાચ થોડીક દવાઓ ચેન્જ થશે અને આ હતી તો બીજી થઈ જશે, કાંઈ વાંધો નહીં, પણ ખબર તો પડી જશે. છોકરાઓ કેટલા દિવસથી કહે છે કે મમ્મી એક વખત ચેકઅપ કરાવી લે, એક વખત ચેકઅપ કરાવી લે.
તો ફાઇનલી આજે ચાલો ચેકઅપ કરાવી જ લઈએ, હેને. અમસ્તા પણ હમણાં સેવા શરૂ થશે તો સવારના 10 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી ખડા પગે જ રહેવાનું છે, ઊભું જ રહેવાનું છે સતત. તો એમાં સ્ટેમિનાની વધારે જરૂર પડશે. તો દવા વ્યવસ્થિત હશે તો વાંધો નહીં આવે, નહીં તો પછી લડથર લડથર થાય. પણ જો કે બધું બાબાના હાથમાં છે ને બાબાએ સેવા કરાવી છે તો બાબા કરાવવાના જ છે ગમે તે હાલતની અંદર. પણ બાબાને મેં કીધું છે કે બાબા, આ શરીર તમારું છે, તમારે જ સેવા કરાવવાની છે. જો તમારે સેવા કરાવવી હોય તો આ શરીરને સાજું રાખજો. એના બાબાને આપણે ધમકી દઈ દીધી છે, એટલે બાબાને જો સેવા કરાવી હશે આ તનથી તો બાબા સેવા કરાવવાના જ છે, હે ને? હા, એ આપણા બાપ છે ને, તો આપણે એને ધમકી પણ દઈ શકીએ, એને કહી શકીએ. એ આપણા દોસ્ત પણ છે, એને એ આપણા મિત્ર પણ છે, એ આપણા ભાઈ પણ છે, આપણા બેન પણ છે. તો આપણે એમની સાથે રકઝક થોડીક કરી શકીએ, કારણ કે આપણો હક છે એમના ઉપર, એટલા માટે થઈને. તો ચાલો, હું જાઉં છું અત્યારે હોસ્પિટલમાં, ચેકઅપ રૂટીન કરાવીશ. જો સારો ચેકઅપ હશે, રિપોર્ટ હશે તો તમને દેખાડીશ, ખરાબ હશે તો દેખાડીશ નહીં. ચાલો ત્યારે, ઓમ શાંતિ. ચાલો, હોસ્પિટલમાં જઈએ ને એટલે એવું લાગે કે જાણે હું કંઈ બીમાર જ નથી, એને મારા કરતાં વધારે બીમાર ઘણા બધા દેખાય. ચાલો, રિપોર્ટ બધા કરાવ્યા અને રિપોર્ટ થોડાક ઊંધા જતા આવ્યા છે, કાંઈ વાંધો નહીં. ઢગલો એક દવા આપી દીધી છે. તો ચાલો, આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
અને પછી એ ડોબું ઝાડ નીચે ગયું અને તે ડોબા ઝાડ પર ઉઠી ઝાડની ડાળ પાસે બેસી જાય છે. તે ડોબો ચાલી ચાલીને ખૂબ થાકી ગયો હોય છે અને પછી ઝાડની છાયામાં ઠંડુ ઠંડુ પવન ખાતા એ ડોબું ઊંઘ આવી જાય છે અને તે ડોબો એના ખાટલામાં ઊંઘતા ઊંઘતા એ ઝાડ ઉપર આવી જાય છે.
બધી બદલી છે.
વાંદરાઓએ ઝાડ નીચે જોયું તો એક.
કન્યા.